જો આ ટાઈપની બંગડી બધી 150 વાળા, કલર બી બહુ જ ફાઇન ફાઇન છે. 7,500માં વાળી છે ભાઈ.
1000માં બે.
કઈ આ બનારસી?
કોઈ પણ કાઢો, 1000માં બે, 500 500.
કેમ છો વડોદરા? તો આજે તમને લઈને આવી છું સમતા કાપડ માર્કેટમાં, જે કૃણાલ ચાર રસ્તાના માર્કેટથી ઓળખાય છે અને જે નવા લોકેશન ઉપર ચાલુ થઈ ગયું છે. તો આવો મારી સાથે. તો કેમ છો વડોદરા? જો આજે આપણે આવી ગયા છે કૃણાલ ચાર રસ્તાવાળું જે માર્કેટ નવા લોકેશન પર આવી ગયું છે, સમતા કાપડ બજાર, ત્યાં હું તમને લઈને આવી છું. અહીંયા તમને જો આ ટાઈપનું મોટું પાર્કિંગ જોવા મળવાનું છે અને અત્યારે હાલમાં 4 વાગ્યા છે, તો હું આવી ગઈ છું અહીંયા, એટલે બધા સ્ટોલ લાગી જ રહ્યા છે, પણ ખાસા એવા સ્ટોલ લાગી પણ ગયા છે. ચલો આપણે ત્યાંની વિઝિટ કરીએ અને તમને બતાવું કે અહીંયા જો અહીંયા તમને આ ટાઈપનું બેંગલ્સનું કલેક્શન ને બધું જોવા મળશે. કેટલા વાળી છે આ? કોઈ પણ આ જો તમને આ ટાઈપની બધી બંગડી 100-100 રૂપિયામાં મળશે. પછી આ છે સેટ, આ પણ 100 રૂપિયાનો સેટ છે. અને આ બધા
એ બધા તો આગળ પછી.
આગળ 50. જો આ બધું 100. પછી આ લગાવેલા છે મંગળસૂત્ર 50 વાળા. આના જો આ પણ 50 50. અને આ પાછળ લાંબા છે, સરસ છે જો. પછી જો આ રાજસ્થાની વાળું છે ને, આના 200. જો આ રાજસ્થાની લોકો પહેરે છે હાથમાં, આના તમને 200 રૂપિયામાં મળશે. આ રહ્યું જો, બે હાથના. પછી આ બાજુ ચૂડા છે, આ કેટલા વાળા છે? જો આ ટાઈપની બંગડી બધી 150 વાળા, કલર બી બહુ જ ફાઇન ફાઇન છે.
આ બધા સેટ બધા 100 100 વાળા.
કયા? આ બધા 100 વાળા. જો આ બધા સેટ છે તે 100-100 રૂપિયાના. પેલા કાનવાળા શેર લાવો તો આ કેટલા વાળી છે?
100 રૂપિયા, 200 રૂપિયા,
હા, આ 200. જો આ ટાઈપની 200 રૂપિયાની છે અને આના 100 રૂપિયા.
100 રૂપિયા કાનની સેટ.
જો આ બધા તમને અહીંયા 100-100 રૂપિયામાં મળવાના છે. પછી આગળ જઈએ આપણે. તો જો અહીંયા તમને અંદર એન્ટર થતાં જ ચણિયા ચોલી આવી ગઈ છે, એનું કલેક્શન મળી જવાનું છે. વાવ, બધું હજુ સેટઅપ ચાલુ જ છે. આ કેટલા વાળી છે ચોલી બેન? આ બધી ભાવ થઈ જાય? કઈ? આ બધી 6-7 હજાર વાળી છે. જો અહીંયા તમને બધી 6-7 હજારમાં સાઈડર મળવાની છે. પછી આ બ્રાઇડલ છે ને, કેટલા વાળી છે આ રેડ?
7,500માં. તો જુઓ, તમને આ બ્રાઇડલની ચોલી છે, 15,000 કે છે, પણ 7.5માં મળશે. તો આ માર્કેટમાં તમને આ ટાઈપના ડ્રેસ મળવાના છે, બધા 700ના બે છે.
મિક્સમાં આવશે બધા.
હા, કોટન રેયોન મિક્સ આવશે. એમાં તમને બધા 700ના બે છે. એક લેવું હોય તો 350. પછી આ બાજુ બી પેર છે, કોટ સેટ છે. કેટલા વાળા કોટ સેટ છે? આ લગાય, આ લગાવ્યા 400. અને આ છે 350. અને આ ટ્રેક 200. અરે વાહ, જો તમને 200માં આવા ટ્રેક મળવાના છે. પછી સાડીનું કલેક્શન છે, દુપટ્ટા છે. સાડી કેટલા વાળી છે ભાઈ?
1000માં બે.
કઈ? આ બનારસી?
કોઈ પણ કાઢો, 1000માં બે, 500 500. 800 વાળી સાડી 500માં જો.
માઇક આપી દો ને એને. બરોબર, આ 800 વાળી 500માં. આમાં કલર?
800 વાળી 500માં, કલર કાપડની ગેરંટી ફૂલ.
પછી બીજી આ બધી એ જ છે તમારી પાસે?
હા, બધા એ જ છે જો.
બધી એ જ છે.
કોઈ પણ કાઢો, બનારસી ડાયમંડ ઝુમકા, નવો માલ, નવી વેરાયટી, 500માં.
500માં. જગ્યાએ દુપટ્ટાનું કલેક્શન 50 રૂપિયાથી લઈને 600 સુધી મળવાનું છે. જો આજે આપણે આવી ગયા છે કૃણાલ ચાર રસ્તા વાળું જે માર્કેટ છે, સમતા કાપડ માર્કેટ, જે નવા લોકેશન પર આવી ગયું છે, બેન્જામિન વર્લ્ડ સ્કૂલની સામે, અને બહુ જ મોટું માર્કેટ છે આ. તો જો અહીંયા તમને સાડીનું કલેક્શન બી મસ્ત મળશે. કેટલા વાળી સાડી છે? કઈ? આ બધી 500ની બે છે. અરે વાહ, જો આ ટાઈપની બધી સાડી 500ની બે છે. આવી ખુલેલી છે આ, હા ને? જો આ 500માં બે છે આ ટાઈપની સાડી. સરસ છે યાર આ સાડી. અને આ 1000માં બે. આ બનારસી 1000. તો જો તમને થોડી હેવી સાડી જોઈતી હોય તો એ બી અહીંયા મળી જશે. જો આ ટાઈપની સાડીનું કલેક્શન બી છે. કેટલા વાળી છે આ? 1500 વાળી. ભાવ થઈ જશે? તો જો આ બધી ભાવ થઈ જશે સાડીમાં. અને ડ્રેસ માસી? કોઈ બી? અરે વાહ, ટુ પીસ છે, થ્રી પીસ છે. હા, હજુ ફાઇન છે. જો અહીંયા તમને આ ટાઈપના 400 રૂપિયાના ડ્રેસ મળી જવાના છે. સલવાર બી જુઓ કેટલી ખુલ્લી છે. પછી આ ટાઈપનું ટોપ છે અને સાથે દુપટ્ટો બી બહુ જ મસ્ત છે. જો આ 400 જ રૂપિયા, સરસ છે. જો 400 જ રૂપિયામાં મળશે. એમાં કલર ડિઝાઇન પણ છે. જુઓ ઘણી બધી ડિઝાઇન મળવાની છે. પછી આ લખનવી વાળું છે, સરસ છે. આ વ્હાઈટ કલરનો છે ડ્રેસ. જોવા આ બી 400, એક જ ભાવ. જો આના પણ 400 રૂપિયાનો ડ્રેસ છે. એમાં પણ તમને આવી સલવાર મળશે. અને આ જુઓ, દુપટ્ટો બી બહુ જ ફાઇન છે. તો જુઓ, આ બધી ચપ્પલ છે 300 300 વાળી, એમાં તમને મસ્ત ડિઝાઇન મળવાની છે. અને આ બાજુ છે આ બધી મોજડી 250માં. પછી આ માર્કેટમાં તમને આ ટાઈપના ડ્રેસ મળશે. ભાઈ, બતાવો તો આ 500 રૂપિયામાં થ્રી પીસ. આ બાજુ દુપટ્ટા અને સલવાર સાથે આવશે, જે તમને 500 જ રૂપિયામાં મળશે.
બધી સાઈઝ મળે છે, M to 6XL.
એવું છે, M to 6XLની સાઈઝ છે. પછી આ બાજુ બાટિકના ડ્રેસ, તૈયાર ડ્રેસ છે, તૈયાર ડ્રેસ છે. કેટલાના છે?
500 રૂપિયા, 500માં.
500માં પેર આવશે આખી. પછી આ બાજુ જુઓ, તમને સાડી મળી જવાની છે. આ કેટલા વાળી છે બાંધણી?
4,500ની છે, ભાવ થઈ જશે.
4,500. ગજી સિલ્ક છે. વાવ, જો ગજી સિલ્કમાં બાંધણી 4.5, પણ ભાવ કરી આપશે. એમાં બધા કલર મળશે.
બધા કલર છે એના.
અને આ બધી છે આ?
એ 3,800, પછી 3,500, 2200, 2500.
આ 4,500ની છે, ભાવ કરી આપીશ તમને.
કઈ નવી આવી છે હમણાં?
આ માર્કેટમાં નવી આવેલી છે આ રહી વસ્તુ. આ ઝારખંડ ડાયમંડમાં આવશે તમારે. એના અંદર કલર પણ મળી જશે તમને, ચાર કલર છે એના અંદર.
અને આ પશ્મિના છે.
કઈ વાળી સાડી? આ પશ્મિના સિલ્ક છે આ.
એ કેટલા વાળી છે?
એ 2500ની છે, તમને ભાવ કરી આપીશ. એના અંદર જો કલર પણ છે, એના અંદર બે ડિઝાઇન છે એના અંદર.
એમાં પણ બે ડિઝાઇન.
આ બે ડિઝાઇન છે. પછી ડોલા સિલ્કમાં જો, ડોલા સિલ્કમાં પણ છે મારા પાસે.
બરાબર.
1500ની બે હતી, અત્યારે 1400ની બે કરી છે. લગ્નની ઓફર આપી છે આપણે. કોઈ પણ લો એક હા.
ટુ પીસ પેર છે 500.
500.
આ ટાઈપની ટુ પીસ પેર.
આ બધી વેરાયટી આવશે આપણી પાસે, હર એક વેરાયટી ન્યૂ લુક આવશે બધું.
જો અહીંયા તમને ખાસું એવું કલેક્શન જોવા મળવાનું છે. આ બાજુ આ કેટલા વાળું છે પેલું પેર? આ કેટલા વાળી છે? 950. અને એક જ ભાવ, ભાવ થઈ ગયો. પછી આ શોર્ટ કુર્તી કેટલા વાળી છે? 500માં બે. ખોલ ને એક, આ કેવી છે? સ્પગેટી વાળી છે, 500ની બે. પછી આ છે, આ કેટલા વાળું છે? આ 950. આ બી 950. કોટન છે,
કોટન આવશે, પ્યોર કોટન.
સરસ, પ્યોર કોટન.
પછી સાડીઓ છે. કેટલા વાળી સાડી છે ભાઈ? 700માં બે. કઈ આ પ્લેન? આ ટાઈપની સાડી છે. આ બી આ તમારા હાથમાં છે.
જો આ લાઈટ છે
700માં બે. હા, બતાવો,
અને ડાર્ક આ શેડ છે. જો.
ખોલો ને એક, આવું છું મેં. આ કેટલા વાળું છે? આ 550માં. તો તમને આ ટાઈપની સાડી 700માં બે મળશે, 350માં એક. જો તમને આ ટાઈપની એકદમ મસ્ત પતલા કાપડવાળી સાડી છે. જુઓ આ તમને આ કયું કપડું કહેવાય?
મોતીચૂર.
મોતીચૂર. મોતીચૂરનું કપડું છે, 1500માં બે મળશે. એમાં બીજો એક આ કલર છે અને એમાં બ્લાઉઝ આવો આવશે.
મન કોટન છે મેમ, બહુ સારું આવશે.
અહીંયા 50થી લઈને 250 સુધીમાં થેલા છે. પછી એ કેટલા વાળું? 150 વાળું 100માં.
ASTH એવું લખ્યું. અને એક ચમચીનું થોડી ઓછી.
આ પછી બ્લાઉઝનું બી કલેક્શન જોવા મળશે. જો આ ટાઈપના બ્લાઉઝ છે અહીંયા, બધા હેવી બ્લાઉઝ છે. કાકા, કેટલા વાળા બ્લાઉઝ છે?
અને બીજી આઈબીસી છે ને, આઈબી કેટલી આપવાની છે?
સ્ટાર્ટિંગ રેન્જ 500થી સેટ છે 550.
આઈબીએસસી કેટલી આપવાની?
આ કેટલા વાળા છે? 600, 650. ડ્રેસ આવશે. ખાસું એવું મોટું માર્કેટ તમને જોવા મળશે આ. તો જો તમને અહીંયા આવા બ્લાઉઝ અત્યારે લગ્ન સ્પેશિયલ માત્ર 500 રૂપિયાથી શરૂ થાય છે. આ 500 રૂપિયાનો છે એક. પછી આ જે તમે જોઈ રહ્યા છો આખો ભરેલો છે આગળ પાછળ, એ 600 રૂપિયા. પછી આ જે વિન્ટેજનો છે, જો આ વિન્ટેજ બ્લાઉઝ છે ફૂલ સ્લીવનો, આ 750, 750. પછી જો બ્લેકમાં જોઈતો હોય તો આ ટાઈપનો બ્લાઉઝ છે 750. પછી આ છે 1050નો છે. બધામાં કલર્સ અવેલેબલ છે. ગજીનો બ્લાઉઝ છે. જો તમને આ ટાઈપનો ગજી સિલ્કનો લેવો હોય તો પ્લેન બ્લાઉઝ 400 રૂપિયા. અને આ ટાઈપનો જો ભરેલો લેવો હોય તો 950. જો આ ટાઈપના હેવી ડ્રેસ મળી જશે, જરદોશી વર્કવાળા છે આ 1100 રૂપિયામાં.
પછી એમાં તમને આ ટાઈપના ઘણા બધા કલર મળી જવાના છે. તો આ માર્કેટ એટલે સમતા કાપડ માર્કેટ, બેન્જામિન વર્લ્ડ સ્કૂલની સામે કુણાલ ચાર રસ્તાવાળું જે માર્કેટ હતું એ જ. તો જો અહીંયા તમને 2 વર્ષથી લઈને 14 વર્ષ સુધી નાની બાળકીઓની ચણિયાચોળી મળી જશે. 750થી શરૂ. ભાવ થઈ જાય એમાં? ભાવ બી થઈ જશે. પછી આ બાજુ તમને મળી જશે ચાદર છે, સોફાના કવર છે. 550. જો તમને 550માં આવો બ્લાઉઝ મળવાના છે. પછી ચોલી
1500, 1200, 2000.
બરાબર. આ છે, આ બે.
હા ને, હા, 1500 પડશે.
ભાવ થઈ જશે.
ભાવ થઈ.
વડોદરા વાસીઓ, આ હતું કુણાલ ચાર રસ્તા વાળું એટલે કે સમતા કાપડ માર્કેટ, જે સામે બેન્જામિન વર્લ્ડ સ્કૂલ છે એની એક્ઝેક્ટ સામે જ બપોરે 4 વાગ્યાથી સાંજે મતલબ અને રાતના 9-10 વાગ્યા સુધી જોવા મળશે. તો આ માર્કેટનો ફૂલ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર બતાવજો. અને ચાલો ફરીથી મળીશ એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.